બાપુ, એક સુંદર મજાનો પ્રેરક અને ભક્તિમય પ્રસંગ છે. એક શહેરથી થોડે દૂર સડક કિનારે એક સંત મહાત્માનો આશ્રમ હતો અને આ આશ્રમમાં એક સુંદર મજાનું ભગવાન શ્રી દ્વારકાધીશનું મંદિર હતું. અને સંત મહાત્મા આ દ્વારકાધીશની મંદિરની સેવા પૂજા કરે છે અને આખો દિવસ ભક્તિમાં લીન રહે છે. અને આ આશ્રમમાં 40 જેટલા વૃદ્ધો પણ હતા કે જેણે સમાજે જાકારો આપ્યો, સમાજે એને ત્યજી દીધેલા, સમાજે એને તરછોડી દીધેલા. આવા 40 વૃદ્ધોને આ સંત મહાત્મા ભગવાન દ્વારકાધીશની સાથે સાથે 40 વૃદ્ધોની પણ સેવા કરે છે. અને એક રસોઈયો અને આ સંત મહાત્મા બબ્બે સમય આ 40-40 વૃદ્ધોની રસોઈ તૈયાર કરી અને એને પ્રેમ ભાવથી જમાડતા. અને આ વૃદ્ધો પણ સંત મહાત્માને જાણે કોઈ લાગણીના સંબંધ હોય એ રીતે સંત મહાત્માને સાથ આપતા. અને આમ ને આમ ધીરે ધીરે દિવસો વીતે છે. અને એક દિવસ રસોઈયો આવી અને સંત મહાત્માને કહે છે કે બાપુ, આપણા અનાજના કોઠારો હવે ખાલી થઈ ગયા છે. આપણા કોઠારમાં અનાજનો એક પણ દાણો નથી. બપોરની રસોઈ માંડ માંડ થઈ છે. સાંજે શું બનાવવું અને કઈ રીતે બનાવવું એ મને કંઈ સમજાતું નથી. તમે જ કોઈ રસ્તો બતાવો. અને સંત મહાત્મા કે રસ્તો તો મારો કાળિયો ઠાકોર બતાવશે, જે કરવું હશે એ મારો કાળિયો ઠાકોર કરશે, આપણાથી શું થાય? અને રસોઈયાને કોઈ વાત સમજાતી નથી કે આ સંત મહાત્મા શું બોલે છે. રસોઈયો જતો રહે છે અને સંત મહાત્મા આડે પડખે પડે છે. એમ કરતાં કરતાં રોંઢો થાય છે અને ફરી પાછો રસોઈયો આવી અને સંત મહાત્માને કહે છે કે બાપુ, હવે તો રોંઢો થયો, હવે કંઈક સાંજની રસોઈનું કરો. એટલે સંત મહાત્મા કહે છે કે ચિંતા ન કર, જે કરવું હશે એ મારો કાળિયો ઠાકોર કરશે, આપણી તો શું ઓકાત છે. રસોઈયાને કોઈ વાત સમજાતી નથી કે આ સંત મહાત્મા શું કહેવા માગે છે. અને રસોઈયો ફરી પાછો જતો રહે છે. અને એમ કરતાં કરતાં સંધ્યાટાણું થાય છે અને રસોઈયો ફરી પાછો સંત મહાત્મા પાસે આવીને કહે છે કે બાપુ, હવે તો સંધ્યાટાણું થયું છે, હમણાં આરતીનો સમય થઈ જશે અને જમવાનો સમય થઈ જશે, હવે આપણે શું રાંધશું, શું જમશું? આપણે બંને તો ભૂખા રહી લેશું, પરંતુ આ 40-40 વૃદ્ધોને સી રીતે ભૂખા રાખશું? અને ત્યારે સંત મહાત્મા કહે છે કે ચિંતા ન કર, મારો કાળિયો ઠાકોર બેઠો છે, એ બધું સંભાળી લેશે. આપણે જે રીતે રોજ પંગતમાં બેસી અને જમીએ છીએ એ રીતે પંગતના પાથરણા પાથરી અને ત્યાં ખાલી થાળી અને વાટકાઓ ગોઠવી દો. અને હા, એક વિશેષ પ્રકારનું આસન પણ ત્યાં લગાવજો અને ત્યાં પણ ખાલી થાળી અને વાટકા ગોઠવી દો.
અને આ રસોઈયાને કોઈ વાત મગજમાં બેસતી નથી કે આ સંત મહાત્મા શું કહેવા માગે છે. એટલે બાપુ, ખાલી થાળી અને વાટકા ગોઠવવાથી શું થશે? રસોઈ તો કંઈક કરવી પડશે ને. એટલે સંત મહાત્મા કહેશે કે જે કરવું હશે એ કાળિયો ઠાકોર કરશે. હું સંધ્યા આરતી કરીને આવું છું ત્યાં સુધીમાં કંઈક વિચારીએ છે. તમે એ પંગતના પાથરણા પાથરી ત્યાં થાળી અને વાટકા ગોઠવી દો, બાકી બધું કાળિયો ઠાકોર ગોઠવી દેશે. રસોઈયાને કોઈ વાત મગજમાં બેસતી નથી, એ તો રસોડામાં જાય છે અને ત્યાં પાથરણા પાથરી અને થાળીઓ અને વાટકા ગોઠવી દેશે અને એક વિશેષ પ્રકારનું આસન પણ ગોઠવી અને ત્યાં પણ થાળી અને વાટકા ગોઠવી દેશે. અને આ બાજુ સંત મહાત્મા સંધ્યા આરતીનો સમય થઈ ગયો, સંધ્યા આરતી કરી અને મંદિરના ઓટલે બેઠા છે. અને એટલી વારમાં એક આશ્રમનો દરવાજો ખખડાવી અને કોઈ અંદર આવે છે અને જુએ છે તો એક મોટા શેઠ હતા. અને એ શેઠ સંત મહાત્મા પાસે આવી અને પ્રણામ કરે છે અને જય શ્રી કૃષ્ણ કહે છે અને કહે છે કે બાપુ, આજે મારો જન્મદિવસ છે અને બાજુના જ ફાર્મ હાઉસમાં એક મોટી પાર્ટીનું આયોજન હતું, 50-60 જણાનું જમણવાર હતું. પરંતુ અચાનક અમારા એક સંબંધીની મૃત્યુની ખબર મને મળી અને મારા સંબંધીનું મૃત્યુ થઈ ગયું અને એના કારણે અમે આ પાર્ટી કેન્સલ કરી છે, પરંતુ રસોઈ તૈયાર થઈ ગઈ છે. હવે આ 40-50 જણાની રસોઈનું શું કરવું? એટલે મને વિચાર આવ્યો કે તમારા આશ્રમમાં રસોઈ આપી જાઉં, જો તમારી મરજી હોય ને તમારી આ હોય તો આ રસોઈ અહીં પહોંચાડી દઉં. અને આ શેઠની વાત સાંભળી અને સંત મહાત્માની આંખમાંથી દળ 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 આંસુડા ચાલુ થઈ જાય છે. અને સંત મહાત્માને જોઈ અને શેઠ પૂછે છે કે બાપુ, શું થયું? બાપુ, કેમ રડો છો? અને એટલી વારમાં રસોઈયો આવી અને સંત મહાત્માને રડતા જોઈને પૂછે છે કે બાપુ, શું થયું? અને ત્યારે સંત મહાત્મા કહે છે કે કાળિયા ઠાકોરે મારી પ્રાર્થના સાંભળી લીધી છે. અને શેઠને કહે છે કે શેઠ, આજે બપોરે હું જમી અને આરામ કરવા બેઠો હતો અને ત્યારે આ રસોઈયાએ આવી અને મને ખબર આપી કે આપણા રસોડાના કોઠારમાં અનાજનો એક પણ દાણો નથી અને જે કંઈ પણ હતી રસોઈ બધી બપોરે પૂરી થઈ ગઈ છે અને સાંજે શું બનાવવું, શું રાંધવું એનો કોઈ મને ખબર નથી, તમે જ કંઈક કરો. અને ત્યારે મેં કીધું હતું કે જે કરશે એ કાળિયો ઠાકોર કરશે, તું ચિંતા છોડી દે. એણે ફરી પાછું રોંઢે આવીને મને કીધું કે બાપુ, કંઈક કરો, હવે તો હમણાં રસોઈનો સમય થઈ જશે. એટલે મેં ફરી કીધું કે તું કાળિયા ઠાકોર ઉપર છોડી દે. સંધ્યા આરતીનો સમય થયો. સંધ્યા આરતી ટાણે આવીને રસોઈએ ફરી મને કીધું કે બાપુ, હવે તો રસોઈનું કંઈક કરો, હવે તો કંઈક અનાજનું કરો, હવે તો કંઈક સીધો સામાનનું કરો.
હમણાં જમવાનો સમય થઈ જશે. અને ત્યારે મેં ફરી પાછું એને કીધું કે તું તારે ચિંતા ન કર, જે કરવાનું હશે એ કાળિયો ઠાકોર કરશે. અને મેં એને કીધું કે આપણે જે રીતે રોજ પંગતમાં બેસી અને જમીએ છીએ એ રીતે પાથરણા પાથરી અને ત્યાં ખાલી થાળી અને વાટકા ગોઠવી દો. અને હા, એ એક વિશેષ પ્રકારનું આસન પણ ત્યાં ગોઠવજો અને ત્યાં પણ એક થાળી અને વાટકા ગોઠવજો. અને આ સાંભળી અને રસોઈયો ખાલી થાળી અને વાટકા રસોડામાં ગોઠવી દીધા છે. અને હું અહીં સંધ્યા આરતી કરવા આવતો રહ્યો. અને મેં સંધ્યા આરતી કરતાં કરતાં કાળિયા ઠાકોરને વિનંતી કરી કે હે કાળિયા ઠાકોર, હે દ્વારકાના નાથ, હે મારા બાપ, અમે તો ગમે એમ કરીને ભૂખા રહી લેશું, પરંતુ અમારી સાથે 40-40 વૃદ્ધો છે કે જેણે સમાજે જાકારો આપ્યો છે, સમાજે તરછોડી દીધા છે, એના દીકરાને વહુએ છોડી દીધા છે, એને અમે સાચવીએ છીએ, એ કેમ ભૂખા રહેશે? અને જો એ ભૂખા રહેશે ને તો ભગવાન તારે પણ ભૂખું રહેવું પડશે. આજ તારું આસન પણ અમે લગાડ્યું છે અને તારે પણ ખાલી થાળી લઈને જોઈને જોતું રહેવું પડશે. અમે 40-40 વૃદ્ધોના આસન પાથરી અને પંગત લગાડી દીધી છે, ત્યાં થાળી અને વાટકા પણ રાખી દીધા છે. અને એક આસન ભગવાન શ્રી દ્વારકાધીશનું કાળિયા ઠાકોરનું પણ લગાડ્યું છે અને ત્યાં પણ થાળી અને વાટકા રાખી દીધા છે. અને પ્રભુને વિનંતી કરી કે તારા પણ થાળી અને વાટકા રાખ્યા છે, જો આ વૃદ્ધો ભૂખા રહેશે તો તારે પણ ભૂખું રહેવું પડશે. અને સંધ્યા આરતી કરીને ઓટે બેઠો બેઠો હું વિચાર કરતો હતો કે મારે શું કરવું, અને એટલી વારમાં તમે આવી ગયા અને જાણે મારી કાળિયા ઠાકોરે મારી વિનંતી સાંભળી હોય એવું મને થાય છે. આજ મારી ભક્તિ ફેરી, આજ મારો કાળિયો ઠાકોર મારી સાથે છે એવું લાગે છે. અને શેઠ એના માણસોને હુકમ કરે છે અને જમવાનું બધું આવી જાય છે. અને બાપુ શેઠને કહે છે કે શેઠજી, તમે પણ અમારી સાથે જમો, જ્યાં વિશેષ આસન લગાડ્યું છે વિશેષ આસન ઉપર બેસી અને તમે ત્યાં જમો. અને શેઠ કહે છે કે મારે એક જગ્યાએ ખોટકો થઈ ગયો છે ને ત્યાં જવું પડે એમ જ છે, પરંતુ તમારી વિનંતી છે એટલે હું જમું છું. અને ત્યારે સંત મહાત્મા શેઠને કહે છે કે ખાલી આસન મેં કાળિયા ઠાકોર માટે રાખ્યું હતું અને તમે જ જાણે કાળિયા ઠાકોર બની અને શેઠનું રૂપ લઈને આવ્યા હોય, મને તો એવું લાગે છે. અને આ સંતની વાત સાંભળી અને શેઠ પણ દળદળ આંસુડે રોઈ પડે છે અને સંતના ચરણોમાં પડી જાય છે. અને શેઠ એ સંત મહાત્માને કહે છે કે બાપુ, હવે તમે ચિંતા ન કરતા, હવે તમારે રોજનો જે સીધો સામાન જોઈએ દર મહિને સીધો સામાન હું અહીંયા પહોંચાડી દઈશ. તમારે હવે ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો સીધો સામાન જોતો હોય તો ચિંતા ન કરજો, એ બધો આખા મહિનાનું રાશન હું અહીંયા પહોંચાડી દઈશ. અને આટલું સાંભળી અને સંત મહાત્મા કાળિયા ઠાકોરને લાખ લાખ વંદન કરે છે અને એનો ખૂબ ખૂબ ઉપકાર માને છે. થોડી જ વારમાં શેઠના માણસો એ બધું જમવાનું લઈ આવે છે અને બધું રસોડામાં હાજર કરે છે. અને સંત મહાત્મા એ 40 વૃદ્ધોની સાથે શેઠને પણ એ વિશેષ આસન ઉપર બેસાડી અને જમવાની વિનંતી કરે છે. અને શેઠ પણ એ વૃદ્ધોની સાથે ખૂબ જ ભાવથી જમે છે. સંત મહાત્મા તાણ કરી કરીને શેઠને જમાડે છે અને બધા વૃદ્ધોને પણ જમાડે છે. અને વૃદ્ધો કહે છે કે આવી રસોઈ તો અમે ક્યારેય જમ્યા નથી, ખૂબ જ સુંદર મજાની રસોઈ છે. અને રસોઈ જમતી વખતે શેઠની આંખોમાંથી દળ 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 આંસુડા પડે છે અને સંત મહાત્માને કહે છે કે વાહ બાપુ વાહ, ખરેખર આને કહેવાય ભક્તિ, આને કહેવાય શ્રદ્ધા, આને કહેવાય કાળિયા ઠાકોરની મહેરબાની. અને સંત મહાત્મા કાળિયા ઠાકોરને લાખ લાખ વધામણી દે છે અને ઘડી ઘડી કાળિયા ઠાકોરના મંદિર સામે જોઈ અને પોતાની આંખમાંથી આંસુડા સારે છે. અને બાપુ ખરેખર આને જ ભક્તિ કહેવાય, આને જ વિશ્વાસ કહેવાય, આને જ શ્રદ્ધા જ કહેવાય અને આને જ કાળિયા ઠાકોરની મહેરબાની કહેવાય. ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા હોય અને જો ભગવાનમાં પૂરેપૂરો વિશ્વાસ હોય અને સાચા દિલથી ભગવાનની ભક્તિ કરીએ ને તો ભગવાનને પણ ગમે તે રૂપે આપણી પાસે આવવું પડે છે, આપણા કામ ઉકેલવા પડે છે. અને એટલે જ કહેવું પડે છે કે ભક્તિ રે કરવી એને રાગ થઈને રહેવું, મેળવું યંતરનું અભિમાન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.